રંગ રંગીલો રંગલો આવે છે, ભાઈ આવે છે રે, આવે છે, રંગ રંગીલો રંગલો આવે છે. આવ્યો આવ્યો આ રંગલો, આવ્યો આવ્યો આ રંગલો આવ્યો. એ તો શિક્ષણની વાતો, વાંચન ગણન લેખનની વાતો લાવ્યો છે, એકમ કસોટીની વાતો લઈ આવ્યો છે. રંગ રંગીલો રંગલો આવ્યો. સ્વચ્છતા અભિયાનની વાતો, વ્યસન મુક્તિની વાતો. આવો ભાઈ આવો આવો, આવેલા બેસી જાઓ, બેસેલા શાંતિ રહેજો. આ છે ખેલ મજાનો, આ છે વેશ મજાનો, આ છે ખેલ મજાનો, આ છે વેશ મજાનો. તાક થૈયા થૈયા તા થઈ તા તા થઈ. તબલા વાગે મંગળ વાગે, તબલા વાગે મંગળ વાગે, પ્રેક્ષકોનો નહીં પાર. આપણી શાળામાં ભવાઈ જામી, સૌ જોવાને જાય. ફાગણ સુદ પૂનમના દિવસે થાય ખરેખર હોળી, તેથી લઈ આવ્યો હું રંગલો. કોણ કોણ? પેલા ભાઈ કે બંગલો. તેથી લઈ આવે રંગલો. રંગ તણી રંગોળી, રંગ તણો વેપાર કરું નહીં રંગોનો પાર. તેથી કહું છું, ઓ કોઈ રંગલો રંગલો રંગલો. તમને એમ થશે રંગના નથી પીપળા, નથી ડબલા, રંગ કરવાના કૂતરા નથી અને કહે છે કે રંગલો. પણ રંગ છે મારી વાતોમાં, રંગ છે મારી જાતોમાં, રંગ છે પૂનમની રાતોમાં, રંગ છે આજના શિક્ષણમાં, રંગ છે બેટી બચાવો અને બેટી પઢાઓમાં, રંગ છે સ્વચ્છતામાં, રંગ છે વ્યસનોથી દૂર રહેવામાં, રંગ છે અંધશ્રદ્ધાથી દૂર રહેવામાં, રંગ છે વાંચન ગણન લેખનમાં, રંગ છે એકમ કસોટીમાં અને રંગ છે આપણા આચાર્ય સાહેબના દાળ ભાતના લાડવામાં. દા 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 દા. આપણી ભવાઈ જોવા માટે કેટલા બધા માણસો આવ્યા? દા દા. આપણી ભવાઈ જોવા માટે પેલા પાઘડી વાળા કાકો આયા, my my ટોપિયા વાળા આયા, my my ચીતરા વાળા આયા, my my ચશ્મા વાળા આયા. અને આપણી ભવાઈ જોવા માટે, આપણી ભવાઈ જોવા માટે ઓલું છોકરું, આપણી ભવાઈ જોવા માટે ઓલી છોકરું, એ ઓલી છોકરું ચડી પહેર્યા વગર આવ્યું છે. તો ભાઈ બાળક ચડી પહેર્યા વગર આવ્યું. થોડીક મારી કાર્યક્રમમાં થોડીક ઝડપ રહેશે એટલે હસવાનું થોડુંક હસી લેજો, પછી મર્યાદામાં આવજો. પણ એ બાળક ચડી પહેર્યા વગર આવ્યું એમાં આપણે રાજી થવાની કોઈ જરૂર નથી. શું કામ? આપણા દેશના રાષ્ટ્રપિતા કોણ? પૂજ્ય મહાત્મા ગાંધી છે. પૂજ્ય બાપુ તનો સંદેશ છે, પૂજ્ય બાપુ તનો સંદેશ, કપડાને અંત વગર રહે ના કોઈ લવલેશ, પરદેશી વસ્તુને મારો ઠેસ. અને એ છે આપણો ભારત મહાન દેશ. બોલો ભારત મહાન. ભાઈ કપડું ફાટેલું હોય એને શાંતિથી પહેરી શકાય, પણ કપડું ગંદુ ચાલે નહીં. માટે ગંદવાડ ત્યાં મંદવાડ, ગંદવાડ ત્યાં મંદવાડ, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. ગામ ગામની આબરૂ અને ઘેર ઘેર બનાવે એક જાદગીરી.
હું છું સ્વચ્છતા અભિયાનની બેટી અને મારું નામ છે કચરા પેટી. તો ભાઈ કચરો આપણા કચરા પેટીમાં નખાય. વર્ગમાં, લાબીમાં, મેદાનમાં, ગામમાં, શેરીમાં, નાકામાં, ફળિયામાં, આંગણામાં ક્યાંય કચરો કરાય નહીં, ક્યાંય પાણી પણ ઢોળાય. આવું કરીએ તો ગંદવાડ થાય, માખી મચ્છર થાય, રોગચાળો ફાટી નીકળે, મેલેરિયા થાય, ડેન્ગ્યુ થાય, કોલેરા થાય. પણ એ બધી જાગૃતતા આવે ક્યારે? આપણે સારું શિક્ષણ મેળવીએ ત્યારે. શિક્ષણ વગર જાગૃતતા આવે નહીં. એટલે આપણે બધાને ખબર છે કે સ્કૂલમાં ઓનલાઈન હાજરી ચાલે, ચાલે ને? તો ભાઈ 2:30 વાગે દફતર લઈને આવીએ, ચાલે? આપણે સમયસર શાળામાં દફતર લઈને આવવું પડે, સમય પ્રમાણે આપણી હાજરી પૂરાઈ જાય. આપણે વાંચન ગણન 11 થી 5 ગુરુ આપણને જે શીખવાડે, જ્ઞાન આપી, એ 11 થી 5 શિક્ષણ મળે, એ વાંચન ગણન લેખન કરવું, ગૃહ કાર્ય લાવવું પડે. અહીંયા જે શીખવાડ્યું એ ઘરે જઈને મમ્મી પપ્પાની મદદ લઈએ, મમ્મી પપ્પા ઘેર મદદ કરે તો પાકું થાય કે ન થાય? થઈ જાય ને? તો આપણે એક વાર બોલીએ, આપણે ખોલીએ ચોપડી, આપણે ખોલીએ ચોપડી તો ગુરુ ખોલી આપે ખોપડી. આપણે ચોપડી ખોલીએ તો ગુરુ ખોપડી ખોલે ભાઈ, નહીં તો કોઈ જાદુ નથી કે ઉતારી દઈને આપણને આવડી જાય. એટલે આપણે જાગવાની જરૂર છે ભાઈ. અને એટલે તો રવિન્દ્રનાથ ટાગોરે કીધું છે કે ઉઠો, જાગો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. જ્યાં સુધી આપણી સિદ્ધિ હાંસલ ન કરીએ ત્યાં સુધી આપણે જપીને બેસવાનું નહીં, ભલે ભૂલ થાય પણ આગળ વધતા રહેવાનું. એટલે વાંચન ગણન લેખન ગૃહ કાર્ય 11 થી 5 6 કલાક સુધી ગુરુ આપણને મહેનત કરીને ભણાવે, એ જ વસ્તુ મમ્મી પપ્પા મદદ કરે. એમ કરતા કરતા એકમ કસોટી આવે, ટેસ્ટ આવે, છ માસિક પરીક્ષા આવે, વાર્ષિક પરીક્ષા આવે, તો સારા માર્ક્સે પાસ થવાય કે ન થવાય? પણ ભણવામાં ધ્યાન ના આપીએ, દફતર લઈને નહીં આવીએ, ખૂણામાં બેસી રહીએ, અહીંયાથી દફતર લઈને ઘેર જઈને ખૂણામાં નાખીએ, વાંચન ગણન લેખન ન કરીએ, ગૃહ કાર્ય ન કરીએ, ગુરુ ભણાવે એમાં ધ્યાન ના આપીએ, મમ્મી પપ્પાની મદદ ના લઈએ, અને એમ કરતા કરતા એકમ કસોટી આવે, ટેસ્ટ આવે, છ માસિક પરીક્ષા, વાર્ષિક પરીક્ષા આવે, તો એ પરીક્ષામાં કશું આવડે નહીં તો બે મોટા મોટા લાડવા આવે ભાઈ. તો આપણા ગુરુજી શું કહે કે હા ડોબા જેવો રહ્યો. આપણા મમ્મી પપ્પા એમ જ કહે કે ડોબા જેવો હતો જ. અને ફળિયાવાળા શું કહે, પેલો ડોબો જાય, કે કે ના કે? તો આ ડોબાનું ગીત ગાઈએ ભાઈ આપણે. તમે બધા ગાશો? મારી જોડે જ ગાશો ને બધા? જોરમાં ગાજો, શરમાતા નહીં સાહેબ, તમને બોલશે તો હું માફી માંગી લઈશ. બધા ગાજો. હા, એ કાળું રે કુંડાળું રે, બોલો આ આવડે, આ મોબાઈલ વાળું આ આવું ગીત આવડે, આની જરૂર નથી હમણાં. આપણે 25 વર્ષ સુધી આની કોઈ જરૂર નથી. ફક્ત ને ફક્ત આપણો લક્ષ્ય એક જ છે, શિક્ષણ. શિક્ષણ. નહીં તો મને ભણાવવા માટે ઘરવાળાએ બહુ મહેનત કરી, બહુ પૈસા ખર્ચ્યા, તોય પહેલા ધોરણમાં 7 વર્ષ નપાસ થયો. તોય મારી મમ્મી મારા મમ્મો, મમ્મી મમ્મો ના આવે તો શું આવે મમ્મીને? મમ્મીને આ તમારા જમાનામાં કેટલું બધું નવું આવ્યું સાહેબ. આમાં તમારે તો અમારે આવું નહોતું. અમારે મા અને બાપ, અમારે મા અને બાપ. તમારે તો મોમ, ડેડ, મમ્મી, મમ્મો, પપ્પો, પપ્પી.
અને એના કરતા 2G, 3G, 4G, 5G, 4G તમારે 4G, અમારે 2 જી હતા. એક અમારા બાપુજી, બીજા ગુરુજી. અમારે 2G, તમારે 4G. પણ તમારે 4Gમાં 28 દાડા, 54 દાડા, 84 દાડા પૈસા નાખો તો નેટ આવે, નહીં તો નેટ આવે. અને અમારા વગર પૈસે અમારા બાપુજી કહો તો ગુરુજી ડાબા હાથની લમણાની એક હાલ આખી જિંદગી નેટ આવી જતું. અને પેલા સોટી વાગે સમ સમ અને વિદ્યા આવે ગમ ગમ, પણ હવે મારવાની પ્રથા બંધ થઈ ગઈ છે. એટલે જાગવાનું આપણે છે. નહીં જાગીએ તો અંધારામાં રહી જઈશું અને શિક્ષણ વગર ચાલશે નહીં. અને એમાંય પાછું મેચિંગ, મેચિંગ વગર તો કોઈને ના ચાલે, બોલો. અને હારું મેચિંગનું ગીત એવું નીકળ્યું છે ભાઈ, એ મારે કપડા મેચિંગ કરવા છે, મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા પર. પણ આ બધું બને ક્યારે ભાઈ? પતિ પત્ની બે નોકરી કરતા હોય, મહિને 1.5-2 લાખ રૂપિયાની આવક હોય, ઘેર ફોર વ્હીલર પડી હોય, સરસ મજાનું રહેવાનો બંગલો હોય, ખાવા પીવાની કપડા લતાની બધી છૂટ હોય તો મેળાવે, નહીં તો મેળાવે. અમારા ઘરમાં જ આ ડખો પડેલો, કારણ કે અમે ભણ્યા નહીં, ગણ્યા નહીં, શિક્ષણ ના મેળવ્યું ભાઈ, નોકરી નથી, ધંધો નતો, અમે ઘેર બેસી રહ્યા અને અમારા ઘરવાળો નોકરી કરે. એટલે 10 વાગે પર્સ ભરાઈને નીકળે અને નીકળે એટલે તરત જ કે રંગલા તો ચોકડીમાં કપડા પડ્યો છે ધોઈ મૂકજો, રસોડામાં વાસણ પડ્યા છે મોજી નાખજો, અને હોજે આવતા મને મોડું થશે, હોજે ખીચડીનું શાક બનાવી મૂકજો. હવે ભાઈ મને આવડે નહીં, કો તો મરચું કો તો મીઠું વધારે પડી જાય, ખાવાનું વેતનું ના રહે, હોજે ડખાત હોય. એટલે અમે કપડો ધોવાનો, વાસણ ધોવાનો, વાસણ મોજવાનો, હોદનું શાક જે બનાવવાનું, એમાં અમે ગીત કેવું કહીએ, એમાં અમે ગીત નવું બનાવ્યું. એ મારે કપડા વોશિંગ કરવા છે હો, મારે કપડા વોશિંગ, વાસણ મોજિંગ, સાંજના કુકિંગ કરવા છે, મારી મીઠુડી હારે મેળે નહીં પડે છૂટા છેડા. ભાઈ 5 લાખ રૂપિયા બગાડીને લગ્ન કર્યું હોય અને નવરા થઈને ધૂપ જેવા થઈ જઈએ. માટે શિક્ષણ વગર ચાલશે નહીં. નહીં તો મેં જે લગ્ન કર્યા ને ભાઈ, મેં લગ્ન કર્યા સાસરીવાળાના, મંડપના, રસોડાના અને કપડો પહેરવાના તમામ ખર્ચા મેં આલેલા, અને તોય અમારા ઘરવાળો પૈણીને નીકળ્યો ને ભાઈ બહુ રોયો. અને અત્યારે શું છે, હવે રોવાની પ્રથા બદલાઈ ગઈ છે. હવે નાનકડું નેપકિન હોય અને બ્યુટી પાર્લરનો મેકઅપ હોય, જો જાજુ રડવા જાય અને આમ ઘસાઈ જાય તો બે બાજુ મેકઅપના વચ્ચે એ મેરા ઇન્ડિયા. પણ અમારા ઘરવાળા જે રોયા ને એવું તમને કહું, કેવું રોયા કહું? કહું?
યાદ આવે એટલે ફરી ફરી રોજો, આવું આવું યાદ કરીને. પણ એ અમારા ઘરવાળા એમના બાપાના ગામમાં, એમના પિયરમાં, એમના ગાંદરે રોયા રોયા ફરી રોયા. પછી રોવાનો વારો શું કામ રોવાનો વારો મારે આવ્યો? કે અમે સારું શિક્ષણ ના મેળવ્યું ભાઈ, ગુરુનું જ્ઞાન મેળવ્યું નહીં, વાંચન ગણન લેખન ના કર્યું, ભણવામાં ધ્યાન ના આપ્યું, કોઈ દાડો ગુરુ કાર્ય લાયા નહીં, મમ્મી પપ્પાને છેતર્યા, ગુરુને છેતર્યા, કોઈ દાડો વાંચવામાં રસ રાખ્યો નહીં. પરીક્ષા આવે તો જાય પણ પરીક્ષામાં પાસ થવાની આશા રાખી નહીં. અમારી પાસે નોકરી નથી, ધંધો નતો, અમારા ઘરવાળા ફેશનમાંથી ઊંચો ના આવ્યો, અમે વ્યસનમાંથી ઊંચા ના આવીએ, અમારો પણો ના પહોંચ્યો ભાઈ, એટલો રોવાનો વારો. એટલે કાલે આપણે રોવાનો વારો આવે એના કરતા સરસ મજાની આપણી પાસે ઉત્તમ તક છે ભાઈ આજે શિક્ષણ લેવાની. 25 વર્ષ સુધી તમારે કોઈ જવાબદારી નથી, 25 વર્ષ સુધી તમે ફ્રી મુક્ત છો. ફક્ત ને ફક્ત એક જ આપણું લક્ષ્ય છે, ભણો અને આગળ વધો. એસએસસી સર્વ શિક્ષા અભિયાન, સૌ ભણે સૌ આગળ વધે. આપણે આગળ વધવાનું છે. આરટી રાઇટ ટુ એજ્યુકેશન, શિક્ષણનો અધિકાર. શિક્ષણ વગર રહી ગયા તો ડોબા ડોબાને, એટલે ભાઈ શિક્ષણની જરૂર છે. શિક્ષણ વગર ચાલશે નહીં. મેં તો સારું ડખો થયેલો પાછું શિક્ષણમાં કેવું કે સમજણ વિનાનું જીવવું. બધી વસ્તુઓ આપણે સમજીએ અને જ્ઞાન સાથે અંદર ઉતારીએ, એનું મનન કરીએ, મંથન કરીએ તો મેળાવે, મેળાવે નહીં. અને ડખો અમારા ઘરમાં જ થયો. અમે રંગલીન પૈણીને લાયા ને ભાઈ, હવારના પોરમાં મારી બા નાઈ ધોઈને ઓગણામાં આવી અને અમારા ઘરવાળી રંગલીને કીધું, હવે રંગલી રહોડામાં કોમ કર. અને અમારી બાઈએ કીધું કે બેટા રંગલી હેડો મંદિરે દર્શન કરીને આવીએ. એટલે રંગલીએ ત્યાં રસોડામાં રહીને જવાબ આપ્યો કે મમ્મી તમે જી આવો, હું કામમાં બીજી છું. હવે મારી બા ગોમડા ગોમડી અભણીને આ બીજી હું એ ખબર નહીં, અને એને જે બાફ્યું ને ભાઈ, મારી બાઈ બહાર જઈને કીધું કે રંગલી મને ખબર છે તમે મારા છોકરાને બીજી છો, પણ હું તમારા હારાને ત્રીજી છું. એટલે કીધું છે કે સમજણ વિનાનું જીવવું જીવન એ મારા સહજાત, સમજીને ઘડી એક જીવો તો સમજો બેડો પાર. પણ ભાઈ સમજી જવું પડે, સમજ્યા વગર ચાલશે નહીં, નહીં સમજીએ તો તકલીફ પડશે એને. એટલે મારો રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું. આપણને કોઈને ઘેર ગમે નહીં. ફક્ત ને ફક્ત સ્કૂલમાં ભણી ગણીને આગળ વધીએ, શ્રેષ્ઠ નાગરિક બનીએ, આદર્શ નાગરિક બનીએ, જવાબદાર વ્યક્તિ બનીએ, મોભાદાર માનવી બનીએ. બસ એ શિક્ષણનો આપણો હેતુ છે. એ સિવાય બીજો કોઈ હેતુ આપણી પાસે હાલ છે નહીં. મહાન ગુરુ જ્ઞાનના ભંડાર પડ્યા છે આપણી સામે, તો જેટલું જ્ઞાન તમારાથી લેવાય, લૂંટાય એટલું લઈ લો. આ તક ચૂકી ગયા પછી ફરીવાર તમને આ તક મળશે નહીં. એમાં ખાસ કરીને આ દીકરીઓ, દીકરીઓ છે તો આ દેશ છે, દીકરીઓ છે તો જગત છે, દીકરીઓ છે તો આ વિશ્વ છે. દીકરીઓ જે દિવસે આ દેશમાં નહીં હોય એ દાડો તમારું મારું કોઈ અસ્તિત્વ નહીં હોય. માટે દીકરી નથી સાપનો ભારો, દીકરી છે તુલસીનો ક્યારો. આ શક્તિ સ્વરૂપ છે ઝાંસીની રાણી. તમે ભણ્યા છો ને પાઠ? ભાઈ, આવી શક્તિ સ્વરૂપ આ છે ને પૂજન કરવા લાયક છે. આપનો માન મોભો વધે, આગળ વધે એ આપણા સૌની જવાબદારી છે, સહિયારી જવાબદારી છે. આપણી મમ્મી હતી તો આપણે છીએ, આપણી મમ્મી ના હોત તો આપણે આ જગતમાં આવ્યા ના હોત. આમની જરૂર છે આ શક્તિઓની ભાઈ, એટલે એમનું કદી અપમાન કરાય નહીં. સાથે સાથે આજના આ યુવા પેઢીને આપણા ઘરમાં તમાકુ, ગુટખા, વિમલ, માણેકચંદ, પાનકિંગ, માવો, મસાલો, બીડી, બ્રિસ્ટોલ, પછી અફીણ, ચરસ, ડ્રગ્સ, ગાંજો આવો વપરાશ થતો હોય અને સાંજ પડે અંધારું થાય એવામાં ઘણા ખરા મારા જેવા મિત્રો મળતા હોય. તો આનાથી શું થાય? કેન્સર થાય. કેન્સર નામનો મહાન રોગ થાય. અને પોટલી ફૂટે ને, પોટલી ફૂટે એટલે પીવાવાળાને એ પટ દઈને અવાજ આપે, પીવાવાળાને કે હે દારૂના પીનારા, તે તો મને એક જ કાણું પાડ્યું છે, તે મને એક જ કાણું પાડ્યું છે, પણ હું જ્યારે તારા શરીરમાં પ્રવેશ કરીશ ત્યારે તારા શરીરમાં જો હજારો કાણા ન પાડું તો મારું નામ દેશી દારૂ નહીં. એ પાંચ વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો માથું મારું દુખે. આવા ભાઈબંધો મળે, મિત્રો મળે, શહેરી મિત્રો મળે, શેરી મિત્રો બધા મળે કે થોડી બીડી ફૂંકતો જાય, બ્રિસ્ટોલ ફૂંકતો જા, ગ્લાસમાં થોડું પડ્યું છે લેતો જા, કોથળીમાં થોડું વધ્યું છે લેતો જા. પણ ભાઈ આવા વ્યસનોમાં ક્યારેય પડાય નહીં. ઘર બરબાદ થઈ જાય, રસ્તામાં રહી જઈએ, બાળકો રસ્તામાં રહી જાય, ખેતર વેચાઈ જાય, ખોરડું વેચાઈ જાય અને જિંદગી દુઃખભરી થઈ જાય. જે પીવે દારૂ એના ઘરને વાગે તાળું. માટે આપણે આવા વ્યસનમાં નહીં પડીએ. એક નિર્ધાર કરી લઈએ, એક પણ કરી લઈએ કે આપણે આવા કોઈ પણ પ્રકારના વ્યસનો અને દૂષણોથી દૂર રહીશું અને સારું શિક્ષણ મેળવી શ્રેષ્ઠ નાગરિક, ઉમદા નાગરિક બની અને આપણા ગામનું, આપણા મમ્મી પપ્પાનું, આપણા ગુરુનું નામ ઉજ્જવળ કરી અને આપણી સ્કૂલને ઉજાળીશું એવું પ્રતિજ્ઞા કરીને આપણે અહીંયાથી શાળામાંથી વિદાય જ્યારે લેવાની થાય એ દિવસે વિદાય લેજો. આટલું કંઈ મારી વાણીને વિરામ આપું છું. તમને ફાવે તો મારી જોડે ગાજો. સમય આપે બદલ સાહેબ શ્રીનો ખૂબ ખૂબ આભાર. એ પ્યારા હિન્દુસ્તાન હમારા પ્યારા હિન્દુસ્તાન, પ્યારા હિન્દુસ્તાન હમારા
પ્યારા હિન્દુસ્તાન.
વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी। બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે.